નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. મહિલાઓ કાયદાનો ગેરલાભ ન લે, કાયદા સુરક્ષા માટે છે, પતિ અને સાસરાને ધમકાવવા માટે નહીં, સુપ્રીમ કોર્ટે જણાવ્યું. દેશમાં મહિલાઓની સુરક્ષા તેમજ કલ્યાણ માટે બનેલા કાયદાઓના દુરુપયોગ પર સુપ્રીમ કોર્ટે મોટી ટિપ્પણી કરી છે. કાયદા મહિલાઓની સુરક્ષા માટે છે, પરંતુ પતિ અને સાસરાને ધમકાવવા માટે કે પૈસા પડાવવા માટે નથી. સુપ્રીમે કહ્યું હતું કે કડક કાયદા જરૂર મહિલાઓના અધિકારોની સુરક્ષા માટે છે, પણ તેનો ગેરલાભ લેવા એ યોગ્ય નથી. અનેકવાર જોવા મળ્યું છે કે દુષ્કર્મ, અપરાધી, ધમકી અને ક્રૂરતા જેવી ગંભીર કલમોનો પેકેજના રૂપમાં ઉપયોગ કરાય છે. આમ કરવાથી માત્ર સંબંધ જ ખરાબ નથી થતા, પરંતુ સમાજમાં ખોટો સંદેશ જાય છે તેવી ટિપ્પણી અદાલતે કરી હતી. ન્યાયમૂર્તિ બી વી નાગરત્ના અને પંકજ મિત્તલની ખંડપીઠે હિન્દુ વિવાહને એક પવિત્ર સંસ્થા લેખાવી હતી. લગ્ન પરિવારનો પાયો છે, પૈસા લેવડ દેવડનું માધ્યમ નથી તેવું ખંડપીઠે કહ્યું હતું. સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે કાયદાઓનો ઉપયોગ ઘણીવાર પતિ અને સાસરાઓને હેરાન કરવા માટે થતો હોવાનું જાણવા મળ્યું છે. ઘણા કિસ્સામાં મહિલા પતિની આવક અને સંપત્તિને જોઈને ભારે રકમની માંગ કરે છે, પરંતુ પતિ આર્થિક સંકટમાં હોય ત્યારે ભરણપોષણ રૂપે આવી માંગ કરી ન શકાય.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.